આપણે રીંગણા ભરીને બનાવવાની હતી, આપણે રેસીપી બનાવવાની છે રીંગણા ભરીને. ભાઈ સાહેબ, કેવું બન્યું?
મસ્તી.
તો હેલો યુટ્યુબ ફેમિલી, બધાને કેમ છો? બધા મજામાં? તો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. ને આજ તો આપણે રીંગણા ભરીને બનાવવાની હતી, આપણે રેસીપી બનાવવાની છે રીંગણા ભરીને. તો હાલો આપણે રીંગણા ભરવાનું ચાલુ કરી દઈએ. તો આપણે હવે મસાલો બધો તૈયાર કરવા માંડ્યા છીએ. તો આ આપણે બે કોથળી સિંગ લીધી છે અને આ ચવાણું, આપણે બે કોથળી ચવાણું લીધું છે. અને આપણે એટલા જો રીંગણા છે, કેમ કે આપણે લસણ છે આ અમેરિકાનું ઘરનું લસણ, આપણે ઓલું આખું લસણ નથી, અમેરિકાનું છે, પણ તો એ હવાદ્વારમાં આવે. તો આપણે એટલું જ શાક બનાવવાનું છે, કેમ કે આપણે ચાર જણા જ છે એ ખાવામાં. આપણી ઝીણકી બેન છે એ ખાલી મસાલો ખાય છે. તો હવે આપણા બધું છે ને આપણે ભાઈને કહી કે ભાઈ ખાંડી નાખશે હવે.
તો જો ફેમિલી, બધાને પહેલાં તો જય માતાજી. અને આજે આપણે બેને કીધું કે રીંગણા ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે, એટલે જો આ ચવાણું લીધું છે કે ગામમાં ગયા હતા પણ 5 વાર જ ચવાણા હતા, 10 વાર નહોતા, એટલે 2 લઈ લીધા. અને આ ચવાણું હવે ખાંડવાનું છે. તો ચવાણું ને સિંગ બે વસ્તુ ખાંડવાની છે. તો હું હેને કાંઈ આ બેનો મસાલો તૈયાર કરી લઉં. હાલો,
આપણે લઈ લીધું છે અમેરિકાનું લસણ છે એ. અને હવે આપણે આ ચાર મરચી લેવાની છે, કે જો કે બહુ તીખી છે એ, આપણે બધા તીખું ખાઈએ છીએ, એટલે આપણે આ ચાર મરચી આપણે બધું મોરી નાખીએ હવે. તો હાલો આપણે મોરી નાખીએ આંધી. તો હવે આપણે ડુંગળી લઈ લીધી છે, તે હવે આપણે હવે ડુંગળી મોરી નાખીએ આમાં.
તો હવે આપણે આ ડુંગળી મોરી નાખી છે, તીખી બહુ હતી, આંખમાં દાહુણ આવી ગયા. અને હવે આપણે આ લઈ લીધું છે ટમેટું. તો હવે આપણે ટમેટું હાલો મોરી નાખીએ.
તો જો આપણે હે ને આ સવાણું લીધું હતું, એ સવાણું ખાંડી નાખ્યું છે મસ્તીનું. તો હવે એને આપણે હે ને આ વાટકામાં કાઢ લેવાનું છે. અને હવે નાખવાના છે આમાં ગાંઠિયા. ગાંઠિયા ખમણવાના છે અને પછી ખમણવા આપણે ગાંઠિયા એટલે ખાંડવાના છે અને પછી નાખવાની છે આ સિંગ. એટલે જો હવે હે ને આ મસાલો તો બધો કમ્પ્લીટ થઈ ગયો છે અને બેન બધું એનું મોરે છે ને એવું બધું કરે છે, ટમેટા ડુંગળી ને એવું. તો ડુંગળી તો મોરાઈ ગઈ છે, પણ ડુંગળીમાં પાણી નાખવાનું છે, તો ડુંગળીમાં પાણી નાખી દઈ અને હું ગાંઠિયા ખાંડી નાખું. તો જો ગાંઠિયા ખમણી નાખ્યા છે મસ્તીના, અને હવે એ ગાંઠિયા હોતા પાછા આમાં મિક્સ કરી દેવાના છે. તો હાલો બેન આપણે કહેતા જઈએ એમ આપણે કહીએ જઈશું. આપણે જાજુ તો નથી આવડતું, આ રીંગણાનું તો આવડતું જ નથી. આપણે બીજું બહુ ગમે એ શાક બનાવી શકીએ, પણ આ એક છે ને આપણે નથી ફાવતું. એટલે બેન શીખડાવે જાય એમ આપણે હે ને બનાવી જાય છે, આ બધું કરી જઈશું, તમને બધાને કહેતા જાય છે. તો બસ હવે હે ને હવે આપણે ખાંડવાનું છે. ઓલી ફેરે ડોડાનું શાક ખમણું હતું ને, એટલે આજ ખરે હે ને ખમણવાનું યાદ આવે. એટલે હવે છે ખાંડવાનું સિંગ. તો જો સિંગ લઈ લીધી છે મસ્તની, અને હવે સિંગને ખાંડવાની છે. ચાલો સિંગને એને ખાંડી નાખી પહેલા.
તો હવે આપણે આ રીંગણા લઈ લીધા છે, તો હવે આપણે આ રીંગણાને કટિંગ કરી નાખીએ.
તો જો આપણે હે ને આ બધો મસાલો કમ્પ્લીટ લઈ લીધો છે અને લસણ ને એવું આપણી પાસે નથી, એટલે અમેરિકન લસણ અને મરચું બે બે વસ્તુ આમાં નાખેલી છે. એટલે જો અને પપ્પાનો ફોન ચાલુ છે અને જો આ બધું ચાલુ કરી દીધું છે આવું બધું, અને આને હવે ખાંડવાનું છે. તો હાલો આને હવે હે ને ખાય ઘા ખાંડી નાખીએ આપણે.
તો લઈ લીધો છે આપણે આ મસાલો. જો એમાં બધી વસ્તુ આવી ગઈ છે મસાલામાં. હવે આપણે એમાં નાખી દઈએ તેલ, નાખી દઈએ. હવે આ નાખી દઈએ થોડુંક મીઠું, આ નાખી દઈએ થોડુંક ખાંડેલું જીરું, અને આ નાખી દઈએ થોડીક ચટણી, કેમ કે આપણા ઘરને બધાને એને ફૂલ તીખું ખાવા જોઈશે. જો આ મસાલો થઈ ગયો છે તૈયાર. હવે આપણે મસાલો ભરવા માંડીશું.
પેલા મિક્સ કરવો પડે.
હા, મિક્સ કરી નાખી. લઈ લીધા છે આપણે આ બધા રીંગણા લઈ લીધા છે. હવે આપણા મસાલો બધો ભરવા માંડી. તો હવે આપણે આ બધા રીંગણા ભરી લઈ, કેમ કે રીંગણા ભરતા થોડીક વાર લાગે, તો બધા રીંગણા ભરી લઈ પછી તમને બધા મળી. તો ફાઇનલી આપણે આ રીંગણા બધા ભરાઈ ગયા છે અને હવે એટલો મસાલો વધ્યો છે. મેં તમને આગળ કીધું હતું કે બેનને મસાલો ભાવે એમ રીંગણા ન ભાવે, તો એટલો મસાલો આપણે રાખ્યો છે, વધારે કર્યો હતો. હવે આ રીંગણાની માથે આપણે એટલો મસાલો નાખી દઈએ તો રીંગણા આપણે ભરાઈ ગયા છે. તો આપણે બધો મસાલો તો બધે કમ્પ્લીટ થઈ જ ગયો છે, બધે તૈયાર જ રાખ્યું છે. અને હવે આપણે ટોપી મૂકી દીધું, તેલ નાખી દઈ, નકર ટોપીઓ ભરી જાય. આપણે એક હજી નાખી દઈએ, કદાચ ઘટે તો. આપણે બનાવવાનું તો શું લે, પણ આપણે સવારમાં વરસાદ બહુ પડ્યો હતો કે આખો દી વરસાદ પડ્યો તો બધું પાણી પાણી બધું થઈ ગયું, તો હાઠિયું બાઠિયું બધું પલળી ગયું. તો હવે આપણે ગેસે બનાવવાનું, તો તેલ આવી ગયું, ફટાફટ જોઈ લઈએ, નકર બળી જાય પાછું. તો હવે આપણે આ નાખી દઈએ જીરું. હવે આ મરચાની કટકી છે થોડીક.
હવે નાખી દીધી ડુંગળી.
હવે નાખી દીધી ડુંગળી.
હવે આપણે ડુંગળી પકવી લઈ, થોડી થોડી ચડી જાય. તો આપણે ડુંગળી પાકી ગઈ છે થોડીક, તો હવે આપણે નાખી દીધી ટમેટા. હવે ટમેટા થોડાક પકવી લઈ. તો આપણે થોડુંક પાકી ગયું છે ડુંગળી ને ટમેટા ને એવું પાકી ગયું છે, હવે આપણે નાખી દઈએ બધું મસાલો. જુઓ,
નમક,
આ મીઠું નાખ્યું,
હળદર,
હળદર, ચટણી
ચટણી
2 ચમચી નાખ દઈ. કીધું હતું કે તીખું અમારે બધાને જોઈએ.
હજી એક નાખ દે,
થોડુંક ખાંડેલું જીરું નાખ દઈ,
હજી એક ચમચી, 3 ચમચી ચટણી
3 ચટણી ચમચી ચટણી.
કે લાલ થવું જોઈએ.
હા,
બસ.
હવે આપણે આ મસાલો થોડોક પકવી લઈએ, હજી ચટણી પકવી લઈએ. તો આપણે આ મસાલો જુઓ પાકી ગયો છે. તો હવે આપણે એમાં નાખી દઈએ રીંગણા બધા. આપણે બધા રીંગણા નાખી દીધા છે. આપણે હવે મસાલો ઓલો નાખવાનો હતો બેન હાટુ, મસાલો આમાં નાખી દઈશું.
મસાલો મસાલો
થોડુંક માથે આ ધાણા જીરું નાખી દઈ. હવે થોડુંક આપણે પાણી નાખી દઈએ કે રીંગણા ચડી જાય ત્યાં લગીન. થોડુંક રસાવાળું કરવું છે એટલે પાણી થોડુંક વધારે નાખ્યું છે આપણે. રીંગણા થોડાક ડૂબી જાય, ચડી જાય. હાલો તો હવે રીંગણા ચડી જાય પછી તમને બધાને મળી પાછા. તો હવે ફાઇનલી આપણે શાક થઈ ગયું એવી સુગંધ આવે છે અને હવે થઈ જ ગયું છે, આપણે જોઈ લઈએ હવે. જો કેટલું મસ્ત શાક બન્યું છે, આવું મારાથી કોઈ દી નથી બનતું. આ રીંગણા તો આપણે ચડી જ ગયા હે બધા. હવે શાક આપણે ઉતારી લઈએ. આપણે જોવો શાક નીચે ઉતારી લીધું છે. તો આપણે આ થોડાક ધાણા હે એ નાખી દઈ. આપણા ઘરના ધાણા હે, બહુ સુગંધ આવે છે. આ થોડુંક ખાંડેલું જીરું છે એ નાખી દઈ.
તો હવે ફાઇનલી શાક કમ્પ્લીટ થઈ ગયું છે, તો જમવા ટાણી તમને મળી. તો ફાઇનલી હવે આપણે જમવા બેસી ગયા છીએ, એટલે આપણે વારું કરવા બેસી ગયા છીએ. તો આપણે આપણું ભાણું જોવો ભરી લીધું છે કમ્પ્લીટ, આપણું જો ભાણું તૈયાર થઈ ગયું છે. તો આપણે પહેલાં પપ્પાને પૂછી કે કેવું બન્યું એમ, પહેલાં પપ્પાને જ પૂછવું પડશે. તો પપ્પાને પૂછી કે પપ્પા કેવું બન્યું શાક?
અરે ભરેલ રીંગણાનું શાક તો બને ને મસ્તીનું.
મેં બનાવ્યું કેવું સારું બન્યું?
અરે કાંઈ ઘટે નહીં.
બન્યું ને સારું અસલ?
હા કાંઈ.
જો પપ્પા ખાવા માંડ્યા હે. તો ભાઈને પૂછી, ભાઈ શાક કેવું બન્યું?
મસ્તીનું.
હા બેન તો મસાલો બેન હાટું સ્પેશિયલ નાખ્યો, તો બેન મસાલો સારો હે?
હજી સાયખોય નથી, સોયરું હજી.
હજી સોરે હે બેન.
તો બેન સોરે હે. તો હવે આપણે જમી લઈ, વારું પાણી કરી લઈએ હવે.
બેન,
હવે બેન હવે તું ચાખી લે.
તો સારું જ બન્યું હોય છે, આપણે બનાવ્યું એટલે થોડુંક ખરાબ હોય તોય આપણે સારું જ કહીએ કે સારું જ બન્યું હોય છે એમ.
ખરાબ તો ન હોય, સારું જ હોય શાક તો.
ભરેલ રીંગણાનું તો હોય ને, એમનું રીંગણાનું શાક એ અટાણે મસ્તીનું થાય.
હા,
એક નંબર શાક બન્યું છે.
બેન બના આમાં કઈ ઘટે જ નહીં.
તો બસ જો હવે હે ને આજનો તો બસ આ વિડીયો અહીંયા સુધી જ છે. વિડીયો કેવો લાગ્યો ખાસ એક કમેન્ટ કરીને કહી દેજો. અને રીંગણા ભરેલ રીંગણાનું શાક બનાવ્યું તો આ વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે એ એક કમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક મસ્તીની એક લાઇક કરી દેજો.
અમારે છે ને પહેલી વાર ભાઈએ આ બ્લોગમાં સાંડલો કર્યો હે. કા ભાઈ?
હા, અને બસ જો આજનો વિડીયો બસ અહીંયા સુધી છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા આપણે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.